કર્મનું ગણિત બહુ સીધું અને સરળ છે સાહેબ. કરો ભલું તો થશે ભલું અને કરો ખરાબ તો થશે ખરાબ. શબ્દોની રેન્જ સારી હોય તો માણસોના નેટવર્ક ક્યારેય પણ તૂટતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માણસ તો માણસ જ રહે છે, પણ સમય જતાં પ્રેમ, લાગણી, સ્વભાવ અને માણસાઈ બધું જ બદલાઈ જાય છે. વિશ્વાસ તો બધાને ખોટા પર જ હોય છે, સાચાને તો હંમેશા સાબિત કરવું પડે છે. મતલબી લોકોને મોબાઈલમાંથી જ નહીં, જિંદગીમાંથી પણ ડિલીટ કરી દેવા જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે બીજાનું ભલું કરવાવાળા માણસને હંમેશા કષ્ટ સહન કરવું પડે છે, કેમ કે ફળ આપવાવાળા વૃક્ષને જ લોકો પથ્થર મારતા હોય છે. શ્રી કૃષ્ણ કહે છે કે સમય જ્યારે બદલાય છે ત્યારે બધું જ બદલી નાખે છે. એટલે જ સારા સમયમાં ઘમંડ ના કરવો અને ખરાબ સમયમાં ધીરજ રાખવી.